જોઈ લે, મારા ગામમાં હે ને મારી એન્ટ્રી પડે હો, તને લાયો ને એટલે.
એ તમારું ગામ સારું છે કા?
હા, આ રહ્યું ને એ અમારા ગામના સરપંચનું ઘર છે.
હમ. આજવી.
હા, જોઈ લે કેવું છે.
અસલ છે બે માન.
અને આમ જો સાંભળ, મેં તારે પ્રેમ લગ્ન કર્યા છે, હવે ગમે થાય ને તને મૂકીશ નહીં.
હા. એ હો.
અને આ આપણે કોર્ટનો કાગળ છે, સમજી? આ કાંઈ પણ થાય ને તો આ કોર્ટ ઉપર થાય બધું.
એ હો. એ હું તમને શું કહું છું?
હા.
મેં તમારા પ્રેમ લગ્ન કર્યા, પણ ઘરે બધાનું ગમું તો છું ને?
હા. મારા ઘરનું ન જોવાનું હોય, મને ગમે એટલે એ બધાને ગમે જ પછી.
હે?
હા.
એ તો હાલો.
હાલ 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 હાલ.
આ મારો છોકરો બોલો શ્યાં ગયો છે બોલો. કાયલું નો છે કોઈ ગયો છે, હજી પાછો આવ્યો નથી. હું તો ગામમાં ગોતી ગોતીને થાક્યો, શ્યાં ગયો છે મારો લાટકો છોકરો? એક ને એક છોકરો છે, ઉપાધિ તો થાય ને મારે.
આશીર્વાદ દઈ દો હારા પાગો માં તને.
એ પણ પણ ચીના આશીર્વાદ દેવા તને?
લે,
અને તું શ્યાં ગયો તો?
હું શાય નતો ગયો, મારા હાથ વહુ લેવા. અને સાંભળો, પ્રેમ લગ્ન કર્યા, મને મન ગમતી બાયડી લાયો તો તમને ગમી જ જોઈ. હાસુ ખોટું બાપુ?
એ બટા, આ તું ખોટું કરે. પ્રેમ લગ્ન કરીને આવી મને જરાય ગમતું નથી.
હે?
ના.
લે, તમને ન ગમતું?
ઈ કરતા બટા લગ્ન કર્યા હોત તો સારું.
એ લગ્ન હવે એ પછી મને ગમે ન ગમે, આ મને ગમે છે ને મેં આમ જો આ દેખાય, આમાં તમને જ ન ખબર પડે બાપા. આ એ બધું રહ્યું ને, આ કોર્ટની બધી સાઈનું છે. આ કોર્ટ મેરેજ કહેવાય. શું કહેવાય?
બટા, હું તને શું કહું છું, આને તું જ્યાંથી લાવ્યો ત્યાં પાછી મૂકી જા, મારે નથી જોતી ઘરમાં આમાં.
હવે મૂકવા શાય ન જવાનું થતી.
નથી મૂકવાની થતી?
ના.
જો ઈ આ ઘરમાં દેશે ને તો હું નહીં રહું આ ઘરમાં, તો હું વયો જાઉં.
હા, તો તમારે જવું હોય તો વહી જાઓ.
બટા હમજ, તારા બાપાને બારો ન ઘટાય.
એ તમારે જવું હોય તો વહી જાઓ, હવે બીજું કાંઈ નહીં, જાઓ, ન રહેવું હોય તો હાલો.
એ બટા, હું તો હાસુ કહું, આને મૂકી આય તું છે.
એ આ ઘરમાં શાય નહીં જાવ, તમારે જવું હોય તો જાઓ.
હા તે હારું બટા, હું જાઉં, એમાં શું હોય.
હા તે જાવ તમ તારે, તું તમ તારે બેસ. મારા બાપાને આમ જો ન રહેવું હોય તો ભલે જાય.
એ બટા, રાજી ખુશી રીજો તમ તારે.
હા હા, એમાં નહીં કેવું પડે બાપા.
હે, તમારા બાપુ તમને કે કે કરશે એટલે તમને કાઢી મૂકશે.
એ મારા બાપાને કાઢી મૂક્યા ને શું તું ગાંડી ઉપાધિ કરે?
તમે બહુ ડાયા હો.
બોલો, મારા છોકરાનું શું કરું? કાંઈ નહીં, પ્રેમ લગ્ન કરીને લાયો. આ પ્રેમ લગ્ન કરીને લાવ્યો ને મારે કાંઈ પોહાતું જ નથી. ગામમાં બધા મેણા મને મારશે કે તારો છોકરો પ્રેમ લગ્ન કરીને આવ્યો, એટલે મારે ઘરે રહેવાનું થતું જ નથી.
સમજો, તારા લીધે હું રહ્યો ને ગમી કરવા તૈયાર છું.
હા. હે?
હા, મારા બાપા જેવા બાપાને કાઢી મૂક્યો ને પણ. હે,
તો સારું હો, માર લીધે તમે બધાને મૂકી દીધા બોલો.
રાણી ખોડે રાખીશ તને, રાણી ખોડે.
એટલે જ હું તમને પ્રેમ કરું છું.
એ બાપા, બાપા, પણ હું તમારો હારો છોકરો હોઉં. આ મારા બાપાને હું નકામો જ દેખાવું, બોલો. ઘરમાં ને કરવા દેતા વૈયા ન્યા ન્યા વાટ જોઈને ઊભા, બોલો. પણ બાપા, હું એક દિના સમય આમ જો તમારો હારો દીકરો બનીશ ને લાખો રૂપિયા કમાઈશ, પણ અત્યારે નથી મારી પાસે કામ. તડકો લાગે એટલે કામે ન જાતો. એ ટપુ કાકા, આ કીમાં આમ ગુ ગુ ગલીને હાલ્યા જાવ? હું માર્યા કોઈ?
ના ના, કાંઈ નહીં, મારો છોકરો ઘરે આવ્યો છે ને.
તમારો છોકરો ઘરે આવ્યો?
હા.
એ ભલે ને ઘરે આવ્યો, તમે શું કામ ઉદાસ થઈ ગયા?
એ પણ એ આવ્યો જ છે, પણ હારે બીજી ની લાયો છે.
કોને લાયો?
એ એની વહુ લાયો છે એક.
પૈને કેદી પૈણા તમે?
એ પ્રેમ લગન કરીને લાયો છે. અને મારા દીકરા મને કે બાર આવ્યો જાઓ તમે જાઓ.
હું વાત કરું, એટલે તમને ઘરમાં ન રહેવા દે?
હા.
અરે એની જાતનો કાંઈ વાંધો નહીં ટપુ કાકા, તમે મોરા ન પડો, બરોબર? તમે ભલે મારા કાકા રહ્યા હોય, પણ હું તમને બાપા સમજુ છું. આ ઊભા રહ્યો, એનો વારો તો હું અહીંયા જઈને કાઢું. તમને હું કામ ન રહેવા દે ઘરે? લે.
એટલે મારે ઘરે રહેવું જ નથી હવે.
એ ના, હવે એમ ન હોય.
હું ખોટો આબરૂ નો થઈ જાઉં ગામમાં, મારે નથી રહેવું ઘરે.
તમે અહીંયા ઘડીક શાંતિથી ઊભા રહ્યો, હું આવું હમણાં, રહ્યો.
આ ઝાડીઓ જ છે પણ એ થોડો માન છે, મારે અહીં રહેવાનું થતું નથી. લાય હું હાલો જાઉં હવે.
માથું દુખે તમને?
માથું તું દબાવે છે ને એટલે મને બહુ ગમે છે.
હે,
તો
એ મારા દીકરા મારાનો કેવો ટાસકા જેવો થઈને હું તો કાંઈક શરમ કર, શરમ. આ ખરા બપોરે તારા બાપને ઘરમાંથી કાઢી મૂક્યો.
હાલે મેં કાઢી ન મૂક્યા, એને નથી રહેવું તો વી ગયા.
એટલે એમ નો આલ્યા, નવી નવાઈ નું બૈરું લાયો એટલે શું બાપાને રજા દઈ દેવાની? બાપા એમ કે હું મરી જાઉં છું, મારી નાખ.
હા તો એમને ન જીવવું હોય તો મરવું હોય તો મરવા દેવાના હોય.
અલે ઈ ભલે મારા કાકા હોય બરોબર, પણ રાખું છું હું બાપ ઘોડ્યા.
તો પણ તારા ભેગા જ રાખીને જાને.
મારે અહીંયા ખાવા ન તૂટે. તું તારા બાપાને ભેગા રાખેસ કે નહીં?
નહીં રાખવું હો.
કાંઈ વાંધો નહીં, હમણાં ગાડી બોલાવું પોલીસ વાળાની અને માર ન ખવડાવું તો મને દીજી.
એટલે તું મને ધમકી દેશ એવી?
ધમકી જ દઉં છું ખુલ્લી.
ધમકી દે તો સમજો, આ શીનો લેટર છે?
વાંચવા દે.
ફાડતી નો નહીં ને તને ફાડ નાખીશ. કોર્ટ મેરેજ છે, શું છે?
હા ભાઈ, આ ઈ ખબર પડી જાય છે કોર્ટ મેરેજ કર્યા.
હવે હું ફોન કરું કઈ મને આવી રીતે હેરાન કરે છે એમ કે હે.
ના ના, ફોન ના, પણ એ ના, એટલે હું એમ કહું બાપાને હેરાન ન કરાય, પ્રેમથી રખાય. ના ભાઈ, રાખવાનો રાખવા તારી મરજી. સારું હાલો, હું તો આવી.
નો રહેવું હોય તો કોઈ નથી રાખવાના. કાં ઉભા રહે ને? જોયું આ લેટર વાંચ્યો તો આમ જો આમ થઈ જાય આમ. <laughs>
હવે એ બધું જવા દ્યો. એ હું તમારા હાટું છે ને અસલ મજાનું ખાવાનું બનાવી નાખું.
પેલા ઘરમાં જો હટાણું જ છે ને.
હા, પણ રસોડું કઈ બાજુ છે?
એ આઈન કોર આઈન કોર. હા બધું જોઈ લે હરવે હરવે. ગમી ધમકી દેવા આવે ને એટલે ધમકી અડાડી જ દઉં. જો સોયત્રા કાઢી નાખું પછી. મારા દીકરા શું સમજે પ્રેમ લગનની.